પેટલાદ એટલે ઘણીવાર પડોશી આપણને અનુકૂળ ન હોય, પણ પેટલાદની બાજુમાં ધર્મજ અને આણંદ, એટલે પેટલાદ નગરને પડોશીઓ સારા મળ્યા છે. અને પવન એ તરફનો આ તરફ પણ, એટલે કે પેટલાદ તરફ, એટલે હમણાં નજીકના ભૂતકાળમાં જ, અને મને યાદ છે ત્યાં સુધી આ કથા આયોજનનું મુહૂર્ત શ્રીફળ વિધિ પણ આણંદ ખાતે જ આ પરિવારે, એટલે ત્યાંથી પવન આ બાજુ આવ્યો, ઠાકોરજીને આ તરફ આવવાની ઈચ્છા અને આ પરિવાર એનો માધ્યમ બન્યો. એવા સબળ પડોશીઓના પડોશમાં આ ધર્મજ પેટલાદ રોડ, જોગણ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદના આ દિવ્ય પ્રસંગે મારે આપ સૌને કેટલીક નમ્રતા સાથે, અનુરોધ સાથે વિનંતી કરવી છે. અને આજે વિનંતી કરું છું એ આજથી કથા વિરામ સુધી અમલમાં રહેશે. આપ સૌને પ્રાર્થના છે કે હવે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ ભાગવત ભગવાન અહીં બિરાજતા હોય, આપણે બધા જ કથા મંદિરમાં બૂટ ચપ્પલ પહેરી અને પ્રવેશ નહીં કરીએ. જમણા હાથથી કદાચ બહાર જવાનું થાય તો જમણા હાથ તરફથી જ બહાર જઈશું, ડાબા હાથ તરફથી બહાર જવાનું થાય તો ડાબા હાથ તરફથી જ બહાર જઈશું. કથામંચની સામે આ તરફથી આ તરફ અને આ તરફથી આ તરફ કથા પ્રારંભ થયા પછી આવન જાવન નહીં કરીએ. આપણા મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખીશું. આપણી કિંમતી કિંમતી ચીજ વસ્તુઓ, દર દાગીના, મોબાઈલ, પાકીટ વગેરે કાળજીપૂર્વક જાળવીશું. અને સાથે સાથે આપણી ભાવિ પેઢી એટલે બાળકોને પણ ખૂબ કાળજીપૂર્વક આપણે આપણી પાસે જ અથવા તો એમને મન ગમે એમ છૂટ આપી કથા મંદિરની બહાર એમને હરવા ફરવા કે રમવા દેજો, પણ કથા પંડાલમાં એ ક્યાંય અડચણરૂપ ન થાય તેવી ખાસ કાળજી લેશો. આવી કેટલીક નમ્રતાભરી વિનંતી સાથે આવો શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા સતત જેમના શ્રીમુખેથી ભાગવત ગુણગાનની ગાથા ગંગાના પ્રવાહની જેમ ભાગવતી ગંગાનો પ્રવાહ જેમના શ્રીમુખે પ્રવાહિત થઈ રહ્યો છે, એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વંદન, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન. આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરું કે પ્રથમ દિવસના આ રસ અમૃતનું પાન આ મહાત્માના અતુલ્ય અને અવર્ણનીય વર્ણનથી વર્ણવી આપણને સૌને પાવન અને પ્રેરિત કરે એવી પ્રાર્થના અને વિનંતી સાથે કુલદેવી માં આશાપુરા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.